કાળઝાળ ગરમી વચ્ચે ઠંડીનો અહેસાસ કરાવતા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે દેશમાં આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં પણ વધુ વરસાદ પડશે, જેના પગલે દેશના કૃષિ ક્ષેત્રને પણ વેગ મળશે અને ઉત્પાદન વધવાથી ખેડૂતોને પણ લાભ મળવાની આશા છે. સમગ્ર દેશમાં સરેરાશ કરતાં વધુ એટલે કે 105% વરસાદ પડવાની શક્યતા છે. આ વર્ષે અલ નીનો અને ઇન્ડિયન ઓશિયન ડાયપોલ સામાન્ય રહેવાનું અનુમાન છે, જે સારા વરસાદના સંકેત છે. જ્યારે પણ આ બંનેની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે સારો વરસાદ પડે છે. વર્ષ 2025માં ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. આ સમાચાર ભારતના કૃષિ ક્ષેત્ર તેમજ અર્થતંત્ર માટે સૌથી સારા માનવામાં આવે છે, કારણ કે ભારતમાં જીડીપીમાં કૃષિ ક્ષેત્રનું 18% જેટલું યોગદાન છે. આજે પણ કૃષિ ક્ષેત્ર સૌથી વધુ રોજગારી આપે છે. દેશની 45%થી વધુ વસ્તી હજુ પણ કૃષિ આધારિત છે. કાશ્મીર, લદ્દાખ, તમિલનાડુ, બિહાર તેમજ પૂર્વોત્તરના રાજ્યોમાં સામાન્ય કરતાં પણ ઓછો વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તરપ્રદેશ, બંગાળ વગેરેમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે.